નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોરસુંબા ખાતે સોરસુંબા ગંગાદેવી દ્વારા આયોજિત કામડી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 36 જેટલી ટીમો ભાગ લઈ રહી છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને દમણ વગેરે વિસ્તારના કામડી સમાજના પ્રતિભાશાળી યુવકોને પ્લેટફોર્મ મળી રહે તે માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. 5 દિવસ માટે મર્યાદિત ઓવરની ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. 26મી ફેબ્રુઆરીના રોજ સેમીફાઇનલ અને ફાઇનલ મેચ રમાશે. સેમીફાઇનલ, ફાઇનલ મેચમાં વિજેતા, ઉપવિજેતા ટીમને ટ્રોફી અને રોકડ ઇનામ આપી પુરસ્કૃત કરાશે.
ગંગાદેવી દ્વારા આયોજિત કામડી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. આ ટુર્નામેન્ટમાં 36 ટીમે ભાગ લીધેલ છે. આમાં મહારાષ્ટ્ર, ગુજરાત અને દમણના કામડી સમાજના વિવિધ ગામોમાંથી ટીમોએ ભાગ લીધેલ છે અને આ ટુર્નામેન્ટ એક કામડી સમાજની એકતા માટે રમાડવામાં આવે છે. આ ટુર્નામેન્ટ 5 દિવસ માટે રમાડવામાં આવે છે અને 26 તારીખે આ ટુર્નામેન્ટની ફાઇનલ રમાડવામાં આવશે.
ઉમરગામ પોલીસ દ્વારા ઉમરગામ સંજાણ મુખ્ય માર્ગ ઉપર હેલ્મેટ પહેર્યા વિના પસાર થઈ રહેલા મોટરસાયકલ ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. ઉમરગામ પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ અંતર્ગત આરટીઓના નિયમનું ઉલ્લંઘન કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉમરગામ પોલીસની કાર્યવાહીથી હેલ્મેટ પહેર્યા વિના પસાર થઈ રહેલા ટુ વ્હીલરોમાં ફફડાટ જોવા મળી રહ્યો હતો. ઉમરગામ પોલીસ દ્વારા મોટરસાયકલ ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા અનુરોધ કરાયો હતો. બેરિએટ્રિક અને મેટાબોલિક સર્જરી ક્ષેત્રે નોંધપાત્ર પ્રભાવ ધરાવતા ડોક્ટર રાજેશ શ્રીવાસ્તવને International Federation for the Surgery of Obesity and Metabolic Disorders Young Surgeon Award એનાયત કરવામાં આવ્યો હતો. મુંબઈમાં આયોજિત પ્રતિષ્ઠિત કોન્ફરન્સ દરમિયાન તેઓને આ સન્માન અપાયું હતું. આ પ્રતિષ્ઠિત એવોર્ડ ડોક્ટર રાજેશ શ્રીવાસ્તવની વજન વધારાના રોગ અને મેટાબોલિક ડિસઓર્ડર્સ મેનેજમેન્ટ માટે સર્જિકલ તકનીકોમાં પ્રગતિ માટે આપેલા યોગદાનને માન્યતા આપે છે. વલસાડના તિથલ રોડ પર તસ્કરોએ એક ઇલેક્ટ્રોનિક્સ દુકાનને નિશાન બનાવી હતી. દુકાનની બહાર ઓટલા પર ભિક્ષુકનો વેશ ધારણ કરી ચોરટાઓ સૂઈ ગયા હતા. ચોરટાઓએ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ઇમરજન્સી સાયરન વાગી જતા ચોરટાઓ ઊભી પૂંછડીએ નાસી છૂટ્યા હતા. ચોરીના પ્રયાસની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.
રોડ ખાતે જેટબ્લુની બાજુમાં આવેલ અમારી બ્લુ મૂન મોબાઈલ ગેલેરીમાં ચોરટાઓ આવ્યા હતા અને રાત્રે લગભગ 2:30 વાગ્યાના સુમારે એમણે તાળા તોડીને અમારું સેન્ટર લોક તોડવા માટે કોશિશ કરી અને જેવું શટરનું સેન્ટર લોક ઉચકવાની કોશિશ કરી એટલે અહીંયા ફૂલ સિક્યુરિટી સિસ્ટમ લગાવેલી હતી અને એ સિક્યુરિટી સિસ્ટમ એલર્ટ થતાં, સાયરન વાગતા ચોરટાઓ પોતાના બધા જ સાધનો મૂકીને અહીંથી તાત્કાલિક ભાગી ગયા.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આગામી માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં 3Dની સંભવિત મુલાકાતને ધ્યાને લઈ પ્રશાસક પ્રફુલભાઈ પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આયોજન બેઠકમાં પ્રદેશના જનપ્રતિનિધિઓ, વિવિધ સમાજના પ્રતિનિધિઓ, હોટલ એસોસિએશન, એનજીઓ, ઉદ્યોગકારો, વેપારી સંઘ અને દમણ દાદરાનગર હવેલીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ તો આવશે જ ખરા, એમનું આવવાનું નક્કી છે. તમે કેવી એ તમારા ઉપર છે, રાઈટ? તો ડિટેલ એ મારે તમારા ક્યારે ચૂંટણી આવશે? 2025?
यह हम सभी के लिए बहुत ही गर्व की बात है कि हमारा सौभाग्य है कि पिछले 9 वर्ष में ये सातवीं बार प्रधानमंत्री जी हमारे इस छोटे से संघ प्रदेश में पधार रहे हैं। ये हम सभी का हमारा सौभाग्य है कि आज जिस दिशा में हमारा दादरा नगर हवेली जो संघ प्रदेश बढ़ रहा है, संपूर्ण भारतवर्ष में आज दादरा नगर हवेली ने अलग ही अपनी पहचान बना ली है। और इसके लिए मैं हमारे आदरणीय एडमिनिस्ट्रेटर्स आभार करूंगी कि जो आज विजनरी डेवलपमेंट आज हम हमारे संघ में देख सकते हैं, नरेंद्र जी भी उन साबित है और इसे ये कार्य इतने सफलता आगे बढ़ रहा है। मैं आपके ज़रिए से यही लोगों को रिक्वेस्ट करना चाहूँगी कि भारी से भारी मात्रा में डेट जैसे ही फाइनल होता है तभी आइए। जिला पंचायत, ग्राम पंचायत सभी मीटिंग्स लेंगे, पंचायतों में मीटिंग्स होगी और लोगों को बताया जाएगा, तो सभी अपना साथ दें और प्रधानमंत्री जी का आशीर्वचन और आशीर्वाद लेने ज़रूर आइए।
देखो, आप सबको पता है कि हमारा जो प्रदेश है वो एक छोटा सा संघ प्रदेश है। यहाँ पर भूतकाल में गृह मंत्री तक का आना एक बहुत बड़ी और ऐसी बात बन जाती थी, लेकिन जब से प्रफुल्ल पटेल यहाँ पर एडमिनिस्ट्रेटर के रूप में पदभार संभाला है तो उनके जो निजी संबंध है पीएमओ के साथ और हमारे आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के साथ, हमें इसका बहुत लाभ मिला है। और आज ऐतिहासिक पल है कि इतने हाल में चौथी बार प्रधानमंत्री में आए और मैं समझता हूँ कि इस बार का जो दौरा है वो बहुत विशेष है, क्योंकि अब नज़दीकी समय में कोई इतना बड़ा प्रोजेक्ट दिख नहीं रहा है, तो शायद प्रधानमंत्री जी का यहाँ आना बहुत जल्द वापस होगा। और जो मेडिकल कॉलेज जो बना है सेंटर, वो एक बहुत ऐतिहासिक उपलब्धि है दादरा नगर हवेली के और लाभ दादरा नगर हवेली को सदियों तक मिलेगा, यहाँ के आने जनरेशन को सदियों तक मिलेगा। तो ये जो एक आगमन है हमारे प्रधानमंत्री जी का बहुत है और इस प्रशासन ने और आदरणीय प्रशासक श्री प्रफुल्ल पटेल जी जो जिस तरह से इसको गंभीरता से ले रहे हैं, प्रशासन की टीम पूरे संघ प्रदेश की, जिला प्रशासन की जिस तरह से गंभीरता से ले रहे हैं और जन भागीदारी भी इसमें वो लोग शामिल कर रहे हैं आज के कार्यक्रम के हिसाब से, तो बहुत ही अच्छी बात है और हम सबको मिलकर यह कार्यक्रम ऐतिहासिक और यादगार बनाना चाहिए।
દાદરાનગર હવેલીના નરોલી ગામે બાલેશ્વર મહાદેવ મંદિર પરિસર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના કૃપાપાત્ર શિષ્ય પૂજ્ય શ્રી હરેશભાઈ ભોગાયતા એમની ઓજસ્વી મધુર વાણીમાં શિવકથાનું રસપાન શ્રોતા ભક્તોને કરાવશે. શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી વાજતે ગાતે પોથી યાત્રા નીકળી હતી. 20 ફેબ્રુઆરીએ કથાનો પ્રારંભ કરાયો હતો. કથાને 26મી ફેબ્રુઆરીએ વિરામ અપાશે.
નમઃ શિવાય. વાગર્થા વિવ સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. દાદરા નગર હવેલીના નરોલી ગામે આદિત્ય એનજીઓ દ્વારા આયોજિત આ શિવ મહાપુરાણ કથાનો આજથી 20 તારીખથી પ્રારંભ થઈ રહ્યો છે અને આ કથા મહાશિવરાત્રિ જે 26 તારીખે છે ત્યારે કથા વિરામ થશે. આદિત્ય એનજીઓના પ્રમુખ શ્રી જુલીબા સોલંકી અને યોગેશ્રી સોલંકી અને એમના ચિરંજીવી પુત્ર આદિત્યસિંહજી નરોલી ગામનું કલ્યાણ થાય વારંવાર આવી કથાઓ વારંવાર કરાવતા રહે છે. જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું હતું ત્યારે પણ આદિત્ય એનજીઓ દ્વારા ભવ્ય શ્રી રામ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું.
શિવાય. આજે 20 તારીખ શિવકથાનું આદિત્ય એનજીઓ દ્વારા આયોજન થયું અને ગંગેશ્વર મંદિરથી પોથી યાત્રા નીકળી મહાબાલેશ્વર મંદિર સુધી આવી અને મારી મહિલા મોરચા ટીમ, સર્વ જ્ઞાતિના મહિલા મોરચા ટીમ જોડાઈ, ભવ્ય કળશ યાત્રા થઈ અને પોથી યાત્રામાં પણ રાસ ગરબા અને ગાતા ગાતા બધી મહિલાઓ આવી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.